hanuman ચાલીસાથી મળતી સફળતાના 7 સૂત્રો. ઘણા ઓછા લોકો જાણે છે કે hanuman chalisa તે ક્રમમાં લખવામાં આવી છે, જે એક સામાન્ય વ્યક્તિના જીવનનો ક્રમ હોય છે. માન્યતા છે કે hanuman chalisa તુલસીદાસે પોતાના બાળપણમાં જ તૈયાર કરી લીધી હતી. ચાલીસા જેમાં 40 ચોપાઈ હોય છે. ચાલીસા જ હનુમાનજીની કૃપા મેળવવા માટે શ્રેષ્ઠ સ્તુતિ છે. 40 ચોપાઈઓ એ જીવનના 4 સૌથી મહત્વપૂર્ણ અંગોના ક્રમમાં લખવામાં આવી છે. આ ક્રમ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ છે. ઘણા ઓછા લોકો જાણે છે કે hanuman chalisa તે ક્રમમાં લખવામાં આવી છે, જે એક સામાન્ય વ્યક્તિના જીવનનો ક્રમ હોય છે. જો તમે માત્ર hanuman chalisa વાંચી રહ્યા છો તો તે તમને અંદરની શક્તિ તો આપશે જ, પરંતુ જો તમે તેના અર્થમાં છુપાયેલી લાઈફ મેનેજમેન્ટના સૂત્રને સમજી લેશો તો તમારા જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા અપાવી શકે છે. hanuman chalisa સનાતન પરંપરામાં લખવામાં આવેલી પહેલી ચાલીસા છે. અન્ય ચાલીસાઓ તેના પછી લખવામાં આવી છે. હનુમાન ચાલીસાની શરૂઆતથી અંત સુધી સફળતાના અનેક સૂત્રો છે. ચાલો જાણીએ છીએ હનુમાન ચાલીસાથી તમારા જીવનમાં શો શો ફેર લાવી શકે છે. હનુમાન ચાલીસાની શરૂઆત ગુરુથી જ થઈ છે. શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજમન મુકુર સુધારી. આપના ગુરુની ચરણોની ધૂળથી આપણા મનના દર્પણને સાફ કરું છું. ગુરુનું મહત્વ ચાલીસાના પહેલા દોહાથી પહેલી લાઈનમાં લખવામાં આવ્યું છે. જીવનમાં ગુરુ નથી તો તમને કોઈ આગળ વધારી શકશે નહીં. ગુરુ જ તમને યોગ્ય રસ્તો બતાવી શકે છે. એટલે તુલસીદાસે લખ્યું છે કે ગુરુના ચરણોની ધૂળથી મનના દર્પણને સાફ કરું છું. આજના સમયગાળામાં ગુરુ આપણા મેન્ટર પણ હોઈ શકે છે અને બોસ પણ. માતા પિતાને પહેલા ગુરુ જ કહેવામાં આવ્યા છે. સમજવાની વાત એ છે કે ગુરુ એટલે પોતાનાથી મોટા વડીલોનું સન્માન કરવું જરૂરી છે. જો ઉન્નતિની રાહ પર આગળ વધવું હોય તો વિનમ્રતા સાથે વડીલોનું સન્માન કરો, ડ્રેસઅપનું ધ્યાન રાખો. કંચન બરન બિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કૈસા.
તમારા શરીરનો રંગ સોનાની જેમ ચમકીલો છે, સારા વસ્ત્ર પહેરેલા છે, કાનમાં કુંડલ ધારણ કર્યા છે અને વાળ પણ ઓળેલા છે. આજના સમયગાળામાં તમારી ઉન્નતિ આ વાત પર ઉપર નિર્ભર કરે છે કે તમે કેવા દેખાવ છો. ફર્સ્ટ ઇમ્પ્રેશન સારી હોવી જરૂર જોઈએ. જો તમે ખૂબ જ ગુણવાન છો પરંતુ સારી રીતે રહેતા નથી તો આ વાત તમારા કરિયરને પ્રભાવિત કરી શકે છે. એટલે રહેણી કહેણી અને ડ્રેસઅપ હંમેશા સારું રાખવું. માત્ર ડિગ્રી જ કામ આવતી નથી. વિદ્યાવાન ગુની અતિ ચાતુર, ram કાજ કરી બે કો આતુર. તમે વિદ્યવાન છો, ગુણી છો, ચતુર પણ છો. રામના કામ કરવા માટે હંમેશા આતુર રહો છો. આજના સમયમાં એક સારી ડિગ્રી હોવી ખૂબ જરૂરી છે, પરંતુ ચાલીસા કહે છે કે માત્ર ડિગ્રી હોવાથી તમે સફળ થશો નહીં. વિદ્યા પ્રાપ્ત કરવાની સાથે તમારા સારા ગુણો પણ વધારવા પડશે. બુદ્ધિમાં ચતુરાઈ પણ લાવવી પડશે. હનુમાનજીમાં ત્રણ ગુણ છે. તે સૂર્યના શિષ્ય છે, ગુણી પણ છે અને ચતુર પણ છે. એટલે તમે સારા લિસનર બનો. પ્રભુ ચરિત્ર સુની બે કો રસિયા, ram લખન ચીતા મન બસિયા. તમે રામચરિત એટલે રામની કથા સાંભળવામાં રસિક છો. ram, લક્ષ્મણ અને સીતા ત્રણેય તમારા મનમાં વાસ કરે છે. જે તમારા પ્રાયોરિટી છે, જે તમારા કામ છે, તેને લઈને માત્ર બોલવામાં નહીં, સાંભળવામાં પણ તમારો રસ હોવો જોઈએ. સારા શ્રોતા હોવું ખૂબ જરૂરી છે. જો તમારી પાસે સાંભળવાની કળા નથી તો તમે ક્યારેય સારા લીડર બની શકતા નથી. ક્યાં કેવો વ્યવહાર કરવાનો છે તે તમારામાં જ્ઞાન જરૂરી છે. સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જરાવા. તમે અશોક વાટિકામાં સીતાજીને પોતાના નાના સ્વરૂપમાં દર્શન આપ્યા અને લંકા સળગાવતી વખતે મોટું સ્વરૂપ ધારણ કર્યું. ક્યારે, ક્યાં, કઈ પરિસ્થિતિમાં પોતાનો વ્યવહાર કેવો રાખવો છે, આ કળા hanumanji પાસેથી શીખી શકાય છે. સીતાજીને જ્યારે અશોક વાટિકામાં મળ્યા ત્યારે તેમની સામે નાના સ્વરૂપમાં મળ્યા. ત્યાં જ્યારે તે લંકા સળગાવી ત્યારે પર્વતાકાર સ્વરૂપ ધારણ કરી લીધું. મોટા ભાગે લોકો તે નક્કી કરી શકતા નથી કે ક્યારે કોની સામે અને કેવું દેખાવું જોઈએ. એ તમે સારા સલાહકાર બનો. તુમ્હારો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના.
વિભીષણે તમારી સલાહ માની તે લંકાનો રાજા બને એ આખી દુનિયા જાણે છે. hanuman સીતાની શોધમાં લંકા ગયા ત્યારે તેઓ વિભીષણને મળ્યા. વિભીષણે ram ભક્ત સ્વરૂપ જોઈ અને તેમને રામને મળવાની સલાહ આપી. વિભીષણે તે સલાહ માની રાખી અને રાવણના મૃત્યુ બાદ તેઓ ram દ્વારા લંકાના રાજા બનવામાં આવ્યા. કોને ક્યાં કેવી સલાહ આપવી જોઈએ તેની સમજ હોવી ખૂબ જ જરૂરી છે. યોગ્ય સમયે યોગ્ય વ્યક્તિને આપવામાં આવેલી સલાહ માત્ર તેનો જ ફાયદો કરતી નથી, તમને પણ કોઈને કોઈ જગ્યાએ ફાયદો આપે જ છે. આત્મવિશ્વાસમાં ઘટાડો ન આવે. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘ ગયે અચરજ નાહી. ram નામની અંગૂઠી પોતાના મુખમાં રાખી તમે સમુદ્રને પાર કર્યો, તેમાં કોઈ અચરજ નથી. જો તમને પોતાના ઉપર જ પરમાત્મા ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે તો તમે કોઈ પણ મુશ્કેલ ટાસ્કને સફળતાથી પૂર્ણ કરી શકો છો. આજના યુવાનોમાં એક ખામી છે કે તેમનો વિશ્વાસ તૂટી જાય છે. આત્મવિશ્વાસની ખામી ખૂબ જ વધારે છે. પ્રતિસ્પર્ધામાં સમયગાળામાં આત્મવિશ્વાસની ખામી હોવું ખૂબ જ ખતરનાક છે.